ભાભર નગરપાલિકા દ્વારા પ્રતિબંધિત પ્લાસ્ટિક મુક્ત અભિયાન ઝુંબેશ હાથ ધરવામાં આવી. બ્લેક પ્લાસ્ટિકના ઝબલા, ચાની પાલીઓ, નાસ્તાના બાઉલ સહિતની પ્લાસ્ટિકની તમામ ચીજવસ્તુઓ પર નગરપાલિકા દ્વારા દંડ ફટકારવામાં આવ્યો. વાવથરાદ જિલ્લાના નવીન કલેક્ટર શ્રીના આદેશ અનુસાર અ, તારીખ ચૌદ અગિયાર બે હજાર પચીસના રોજ જાહેરનામા બાદ ભાભર નગરપાલિકા તંત્ર એક્શન મોડમાં જોવા મળ્યું હતું. ત્યારબાદ ભાભર નગરપાલિકા ચીફ ઓફિસર પાયલબેન દેસાઈ એની ટીમ સાથે ભાભરના તમામ વિસ્તારોમાં ફરી પ્રતિબંધિત પ્લાસ્ટિકનો ઉપયોગ, વેચાણ, વિતરણ તેમજ સંગ્રહ કરતા તમામ ઈસમો સામે કાર્યવાહી કરવામાં આવી હતી. અંદાજિત એકસો ચાલીસ કિલોગ્રામથી વધુ પ્રતિબંધિત પ્લાસ્ટિકનો જથ્થો જપ્ત કરી રૂપિયા પચાસનો વહીવટી ચાર્જ દંડ વસૂલ કરવામાં આવેલ છે. તેમજ ચીફ ઓફિસર દ્વારા જણાવવામાં આવ્યું હતું કે આ કાર્યવાહી આગામી દિવસોમાં પણ સતત ચાલુ રાખવામાં આવશે. અહેવાલ ગોપાલ કે પૂજારા, ભાભર.